બોન્ડ અંગે આવેલા ચુકાદા અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી હતી, જેમાં ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા તેમણે જણાવ્યું હતું કે ઇલેક્ટોરલ બોન્ડથી ભાજપને મળતા નાણાં એ કાળા નાણાંમાંથી મળે છે. વિદેશમાંથી પણ આવતા આ નાણાં બોન્ડ ભાજપને પણ મળે છે. બેંકમાંથી મળેલી લોનો સરકાર જે માંડવાળ કરે છે તેને પણ નાણાં ભ્રષ્ટાચાર રૂપે ઇલેક્ટોરલ બોન્ડથી ભાજપને મળે છે. આ ચૂંટણી પંચે પણ ઇલેક્ટોરલ બોન્ડ વિશે ધ્યાન ન આપતા કોંગ્રેસે પણ આ બોન્ડનો વિરોધ કર્યો હતો. જેથી હું દિલથી સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને આવકારું છું અને સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું.
હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટોરલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટે, આ બંધારણીય જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે. વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી.
સુરતના ડિંડોલી વિસ્તારમાં બાંધકામ સાઇટ ઉપરથી નીચે પટકાતા બે શ્રમિકોના કરુણ મોત નીપજ્યા હતા. માધવ ક્રિએસ્ટા બાંધકામ સાઇટ ઉપર 14મા માળે.